નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર ઈશ્વર ચૌધરી. આજે આપણે વાત કરીશું કે નવા જન્મેલા બાળક પછી શું કાળજી રાખી શકાય. તો પહેલાં તો કે એનો 36 અઠવાડિયે જે બાળકનો જન્મ થાય તે પૂરા મહિનાનું બાળક કહી શકાય. અને જન્મ થાય તરત બાળક રડવું જોઈએ અને બાળક અમને એના પરથી ખબર પડે કે એનો જે મગજનો વિકાસ ને મગજ કમ્પ્લીટ કામ કરે છે. જો બાળક જન્મ થાય ને તરત ના રડે તો બાળકને ઘણીવાર ખેંચ આવવી, બીજી નાની મોટી તો તકલીફો થતી હોય છે. અને બીજું કે જન્મ સમયે બાળકનું વજન ઓછામાં ઓછું 2.5 કિલો હોવું જોઈએ. જે બાળક વહેલા જન્મતા હોય, અધૂરા મહિને હોય, એનું વજન ઘણીવાર ઓછું પણ હોય છે, ત્યારે તેના પછી એને શ્વાસની તકલીફો એ ઘણી મોટી થતી હોય છે. તો કે જન્મ સમયે આપણે શું જોવાનું હોય? તો જન્મ સમયે તરત આપણે બાળકોમાં એનો રંગ છે, એની જે નોર્મલી જન્મ સમયે બાળકનો રંગ ગુલાબી રંગનો હોય છે. બીજું કે એના શ્વાસ, એના ધબકારા, એનો રિસ્પોન્સ, એની એક્ટિવિટી, આ બધું જ જોતા હોઈએ છીએ. જો આ બધું સારું હોય તો થોડી વાર પછી આપણે એમને માતાનું ધાવણ આપવાનું કહેતા હોઈએ છીએ. બાળકને દર 2 કલાકે એને દૂધની જરૂર પડતી હોય છે. બાળકને માતાનું ધાવણ જ આપવું જોઈએ. ઉપરથી ઘણીવાર અમુક કે બકરીનું દૂધ અને કોઈ અલગ અલગ દૂધ આપતા હોય, પણ એ બધું એના કારણે એનો બાળકનો વિકાસ, એનું વજન વધવાનું એ બધું અટકાઈ જાય છે. કે માતાનું દૂધ એ એના માનસિક અને શારીરિક વિકાસ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો માતાનું ધાવણ આવતું હોય તો એને 6 મહિના સુધી ધાવણ સિવાય કશું આપવું જોઈએ નહીં. ઘણીવાર માતાઓ કહેતી હોય, સાહેબ ધાવણ નથી આવતું, પણ એવું નથી હોતું. જો માતા એમના બાળકને છાતી વળગાડે તો કુદરતનો નિયમ છે કે જેટલું બાળકને ધાવણ જોઈએ એટલું આવતું હોય. અમુક કારણોસર અમુક બહેનોને દૂધ અથવા ધાવણ આવતું નથી હોતું, તો પછી એની દવાને આપણે આપતા હોઈએ છીએ. બીજું કે એને બકરીનું દૂધ તો ના જ આપવું જોઈએ. એના કારણે બાળકનું વજન કે માનસિક વિકાસ એ અટકી જાય છે. ખાસ કરીને એ જ આપણે ધ્યાન રાખવું જોઈએ કે 6 મહિના સુધી બાળકને ધાવણ સિવાય કશું અપાય નહીં. જે અમુક લોકો પાણી બીજું આપતા હોય તો કશું અપાય નહીં. બીજું ક્યારેક અમુકને વજન નથી વધતું, તો આ બધું નાના મોટી તકલીફો હોય તો આપણે નજીકના ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ.